ને એમાં એક વસ્તુ ધ્યાન રાખવાની કે આમાં ઓરિજિનલ જાપાન છે, આ સિંગલ કલર ગાળા બોર્ડરમાં આ એવી રીતે તો નીચે બોર્ડર આવે લખનૌ અને પાલવમાં એ પણ પહેરી.
હમ હમ ઓલા ડબલ કલર હતા ભાઈ, ને આ સિંગલ કલર એમ કોઈને ડબલ જોતા. હમ હમ પહેરી હગે એમ આ લોકો બધાય લોકો. હા,
નવરાત્રીમાં ગજીનું કાપડ એમ સિમ્પલ સોબલ આવે છે આ ટાઈપ.
સીતારામ, જય વછરાજ કી હે બધે દૈરાની મજામાં. આજ તા હે ને મને બાંધણી આ જોવે ને એ થાય કોને કહું બાંધણીયું લેવા જ મંડા. આવી એવી બાંધણી છે ને એક જોઈ ને એક ભૂલા ગઈ. આવી બાંધણી તમે હજે લગન કાંઈ નથી જોઈ, કાંઈ એટલે કાંઈ નહીં. અમારી દુકાન હતી સુરત ના રાજકોટ અમદાવાદ ને ઘણે ઠેકાણે લુગડા લેવા ગઈ હતી, પણ બાંધણી નહોતી જોઈ. તો ભાઈ આ તમે ખુદ જ બાંધણી બનાવો કે?
હા, આ અમારું છે ને પોતાનું જ મેન્યુફેક્ચર છે.
હા હા,
પહેલાં એમાં છે ને વ્હાઇટ કાપડ આવે, વ્હાઇટ કાપડમાં પછી અમે એમાં બંધ પહેલાં છાપણી કરાવી, જો આવી રીતનું વ્હાઇટ કાપડ આવે, જે આ બધું વ્હાઇટ કાપડ છે.
વ્હાઈટ કાપડ. હા હા, આ વ્હાઈટ કાપડ
આ હા મોડેલ ગજી સિલ્કનું કાપડ આવે, વ્હાઇટ કાપડ છે.
તો આમાં કેમ બનાવવું ભાઈ બાંધણી આવું બધું?
આ પછી જો આવી રીતનું ચેક્સવાળું પ્લેન આવે, આ વ્હાઇટ કાપડ પ્લેન લગડી પટ્ટાવાળું, આવી રીતના બધી સાડી દુપટ્ટો બહુ જ હાલે છે ટ્રેનમાં.
ચેક્સ વાળું પ્લેન. હા, લગડી લગડી પટ્ટો અટાણે ફૂલ ટ્રેનિંગમાં છે.
અને એમાં આજે છે ને એમાં એક વસ્તુ ધ્યાન રાખવાની કે આમાં ઓરિજિનલ જાપાન જરી આવે અને ઇન્ડિયન જરી જે જાપાન જરી આવે ને એકદમ ચમક મારે, પ્લસ એ એકદમ લાઇટ મારે, એ ઓરિજિનલ કહેવાય છે.
હમ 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 હા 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 હા,
આવી રીતનું પ્લેન વસ્તુ વ્હાઇટ આવે, પછી એમાં આ રીતનું અમે બંધ છાપણી કરાવીએ એક જગ્યાએ, પછી એમાં બંધાવીએ.
અને બાંધીએ દોરેથી.
આ અમારે જે સ્પેશિયલ કચ્છના જે કારીગરો છે ને, આ હાથનું હેન્ડમેડ ટૂંકમાં, એટલે હાથેથી બધું, હા
આ હાથ ભરતો યો. જો આ આ જો આ કેવું છે, આ આ પછી આ જોવો, પછી આ બધું ઓલું થઈ જાય પછી.
આ બધું, અને એકદમ ઝીણું બંધે જાય. આવી રીતનું બંધાવા આપીએ સ્પેશિયલ જ.
હમ
આવી રીતની સાડી છે, આ ઓઢણી છે, દુપટ્ટો છે, આ બધું આ રીતનું બંધાવા આપીએ.
હમ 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 બંધાવા આપીએ એમ.
પછી આના ઉપર કલર થાય.
એ વાહ, વાની ડિઝાઇન તો કેવી મસ્તી છે.
આમ નામ હોય તો આપણને ખબર ન પડે કે આ શું છે એ.
હા, શું છે કલર થાય, ડિઝાઇન થાય પછી ખબર પડે.
આના ઉપર પછી કલર થાય, પછી એમાં જેવી આપણે કહીએ એવી ડિઝાઇનો બધી બની જાય અને કલરો પણ આપણે જેવા કહીએ એવા બની જાય એમ.
ઓકે. હમ હમ પછી આ બધું દોરાની બધું નીકળી જાય.
હા, એ દોરાને બધી નીકળી જાય, પણ કલર થઈ જાય ને પછી આ દોરા નીકળી જાય. પહેલાં સફેદ હોય, સફેદમાં પાછું પીળું ચડાવે, એટલે જે આપણે ધોળો ને પીળો બે દાણા આવતો હોય ને બંધેજમાં, એ બે દાણા હોય આવી રીતના કલરના.
હા હા હા. હમ
પછી કલર ઉપર તો જે કરીએ આપણે કલર, આના ઉપર લાલ કલર, લીલો colour, maroon colour, blue colour વગેરે વગેરે બધા કલરો આમાં બની જાય.
લીલો ના જી આપણે લાલ, લીલો colour, maroon colour, હા રાખે હગે.
પછી હવે તમને આપણે આંધળીની અમુક ડિઝાઇનો જે છે અત્યારે ટ્રેન્ડમાં એ આપણે જોઈ લઈએ.
હા હા હા.
આ તમને બેઝિક બતાવ્યું.
અત્યારે ભાઈ અત્યારે હે ને હું બાંધણી જોઈને આવી બાંધણી મેં હજી લગન, હવે ભાઈ મને જરાક વેલો તમારે મારો કોન્ટેક્ટ કર્યો તો મારે દુકાન બંધ ન કરવી પડત.
હા, કેટલી કેટલી ડિઝાઇનો આમાં પાછું આપણે હોલસેલમાં આપીએ છીએ, રિટેલમાં આપીએ છીએ.
રિટેલમાં પણ આપીએ. હા
અને તમારે એક જ સરખા કેટલાય પણ પીસ જોતા હોય ને, દસ પીસ, વીસ પીસ, પર પચાસ પીસ કેમ ન જોતા હોય.
હા, તો પણ આપીએ.
અત્યારે શું છે, થીમ્સ હોય હાલતી હોય ઘણી જગ્યાએ કે એક સરખી નવરાત્રિમાં છે, લગ્નમાં છે, સાજીમાં છે, એક સરખું પહેરવાનું તો શોખ હોય.
હા, સરખું પહેરવું. હા, સો કઈ અટાણે બાઈઓને એક પહેરે ને એવું બીજું પહેરે ઈ
હા, તો આમ રેડીમેડ તમે લેવા જાઓ ને તો તમને એટલે એક હારે ના મળતી હોય, બે મળે, ત્રણ મળે એમ, પણ એક હારે દસ, વીસ કે પચાસ ના મળે.
ના મળે, ના મળે.
પણ આપણે એક એડવાન્સમાં ઓર્ડર આપી દઈએ ને તો આપણે હમ ચોક્કસ.
જરાક વેલો કોન્ટેક્ટ કર્યો તો બધું તમારી પાસે લઈ જાત બાંધણીયું સાડીયું, તો ભાઈ દુકાન બંધ ના કરવી પડત.
હવે હજી આ પાછું ટ્રાય કરી લેજો.
હા, કેમ કે અમને મોંઘું બહુ પડતો માલ ભાઈ, પછી એટલે કઈ વધતું નહીં.
હા, જો અત્યારે આ ગાળા બોર્ડર બહુ જ ચાલે છે. તમે ખાસ કરીને તો આમાં બંધેજ જોજો, આપણે સ્પેશિયલ બંધેજ છે ને, આ જે ઝીણું બંધેજ છે જો દેખાય છે ને, જે અમુક અમુક જે મોટું આવે ને એનો એટલો દેખાવ ન આવે.
હમ હમ હમ
ગાળા બોર્ડરનો ખાસ અત્યારે ટ્રેન્ડ હાલે છે.
આઈ રહ્યું છે. અહીંયા લગડી પટ્ટો આવે ને.
હા, આ લગડી પટ્ટો, આ જે પ્લેન આવે ને આને ગાળો કહેવાય, અને આ નીચે આ બોર્ડર ઉપર બાંધ એને ગાળો કહેવાય, અને આ બોર્ડર બાંધેલી.
હમ ગાળો વચમાં પ્લેન આવે ને ગાળો કહેવાય ને.
આમાં અમુક આના નામે આવતા આ રીતના બધી પેટર્નના.
હમ હમ હા, હલો આમાં.
હા, તો હવે આમાં આ રીતના તો જો બધું તો આપણે દેખાડવું પોસિબલ નથી, પણ અમુક મેન મેન વસ્તુ છે આપણે જોઈ લઈએ.
હા હા ના ના, હા, સો ટકા.
ગાળા બોર્ડરમાં આ રીતના કલરો.
આમાંય લગડી પટ્ટો. આ જો આમાં ગ્રીન આવે કે આમાં વચ્ચે.
હા, બધા લગડી પટ્ટો. હા, આ કલર પછી આપણી ચોઈસને આપણે જેવા કરાવવા એવા કરી શકીએ, પણ આપણે સ્પેશિયલ બને એટલે નવા કલર, નવી ડિઝાઇન, બધું અલગ જ કંઈક બનાવીએ.
હા, એવો થઈ હવે. હમ હમ અહીંયા લગડી પટ્ટો આવે ને આમાંય ડિઝાઇન બહુ મસ્ત છે. જો અહીંયા પાછો બે કલરનું છે. જો અહીંયા અહીંયા બે કલર હે ભાઈ, ને પાછો વચ્ચે હે ને રૂપારો ગ્રીન કલર હે.
હા, એ બે કલર છે, એટલે ધોળો પીળો દાણો,
વાહ,
એ બધા એના કલર. આ નવો કલર છે. આ જે અમુક એજવાળા કોઈ હોય, કોઈ આ જે છે એનઆરઆઈ કસ્ટમર, એ આ ટાઈપનું હા થાય.
આ હાવ નવો. હમ આમ આખું બ્લુ નું બ્લુ જ થઈ જાય જો આમને વચ્ચે આમ મસ્ત લાગે એમ પાછું.
હા, ડબલ કલર બધે.
આમાં લગડી પટ્ટો અને વચ્ચે જો આ કલર બ્લુ ના અંદર ડબલ કલરમાં,
હા, ડબલ કલરમાં, સિંગલ કલરમાં બધી આપણી પાસે એમાં મળી જાય. કલરો ઘણા બધા છે, પણ આપણે બધાય બતાવીએ તો વ્લોગ બહુ મોટો બની જાય.
ડબલ કલર સિંગલ કલર. હા હા હમ હમ ઓલા ડબલ કલર હતા ભાઈ ને આ સિંગલ કલર એમ.
રેડ ગ્રીન છે, બધા એમાં ઘણા કલરો છે. આ સિંગલ કલર ગાળા બોર્ડરમાં, હા, એવી રીતના કોઈ સિંગલ ગમતા હોય, એટલે બધાની ચોઈસ અલગ અલગ હોય.
કોઈને ડબલ જોતા હોય, કોઈને સિંગલ જોતા હોય, અલગ અલગ હોય.
આ હવે પછી હા, પછી એક આ ડિઝાઇન હાવ નવી એમ.
હમ ઘણા મારા ને જે સિંગલ ગમતો હોય, ઘણા મારા ડબલ ગમતો હોય, એ રીતે.
અત્યારે એક દાણો લગડી પટ્ટો એ તો કોમન છે, એ તો જો કે આપણે ઘણી ગયા વર્ષે એમાં અમે વ્લોગ બનાવ્યો હતો, પણ હવે આ નવીન વસ્તુ છે આ.
ન્યુ. હા હા, નવીન વસ્તુ જો કેવી મસ્તી ની.
હમ બોક્સ પલ્લુ આને કહેવાય. આખું આને બોક્સ પલ્લુ એટલે પાલોમાં બોક્સ, બે લગડી પટ્ટા આવે અને અંદર ચેક્સ આવે, અને આખું પછી આ દાણો દાણો આવે.
શું કહેવાય? ઓકે, હા, અંદર ચેક્સ આવે, દાણો દાણો આવે, આખા દાણા વાળી સાડી બાંધણી.
હા હા, અને આ અમારા કલર એવી રીતના જે નેપટોલ કલર કહેવાય, નેપટોલ કલર આવે ને એ ઝટ દઈને નીકળે નહીં એમાં.
હમ હા, દુકાન નામ ને એડ્રેસ ભાઈ આપણું એક નાઈને આપી દેજો ને.
હા,
એડ્રેસમાં હવે મિસ્ટેક ન થવી જોઈએ. આપણા સબસ્ક્રાઈબર આવવાના તા હેજ લેવા.
આપણે દુકાનનું નામ છે પ્રમેય સિલેકશન અને એડ્રેસમાં તો સાવ ઇઝી જ છે, રાણાવાવ બસ સ્ટેન્ડ ને પીપળિયા રોડ, એટલે બસ સ્ટેન્ડની બાજુમાં જ છે. બસ સ્ટેન્ડ સીધા તમે એક મિનિટમાં પહોંચી જાઓ.
બસ સ્ટેન્ડની બાજુમાં. આ કેવી મસ્તીની સાડી છે જોતા રૂપારી.
આ બધે બોક્સ પલ્લુમાં આજે ચાર પાંચ બાંધણી અલગ અલગ ડિઝાઇનમાં, બધી ડિઝાઇનમાં એક એક તો લેવી જ પડશે તમારે.
ભાઈ આજ અનિલ નો ખિસ્સો ખાલી થવાનો એવું લાગે કે મને? હા, જો મારા પાસે હે ને એક મારા હગાઈમાં હે ને લીલા કલર છે મારા પાસે, લીલી ને પોપટી ને બ્લુ, બસ બે બાંધણી હે, બે બે.
આ લીલી છે ને ત્રણ છે. હા, તો બીજા નવ એ વગરના બીજા બાર કલર આવે, બારેમાંથી ત્રણ ત્રણ છે તો નવ કલર આપી દઉં તમને, એ શું.
હા બસ, એટલે એટલે ત્રણ છે.
હા, આમાં કલર જેટલા જોતા હોય ને એટલા મળી જાય છે, પણ તમને સેમ્પલ બે બે બતાવું છું તમને.
એટલે એમાં હે ને એ પોપ, હા, પોપટી ને બ્લુ બે ભેગા છે ને એક ખાલી ગ્રીન કલર છે.
હા બરોબર, હા હા, બે જ છે ને. હા, તો મરૂન ને એવા ઘણા કલર અત્યારે ઇન્ડિગો કલર છે, વાઇન કલર છે, એ બધા કલર બહુ ટ્રેન્ડમાં હાલે છે.
હા, બે. હમ હમ અત્યારે ઘણા બધા એવા કલર હોય બહુ ટ્રેન્ડમાં પણ આવતા હોય.
હા, પછી જો આ એક એક આ ચેક્સ વાળી ડિઝાઇન આવે ને, એમાં બે વસ્તુ છે.
હા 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 પાછા એમાં લગડી પટોય લાગે.
હા, લગડી પટ્ટો તો આવે, પછી લગડી પટ્ટા સિવાયનું છે એ પછી બતાવીએ.
હા
જે આ જે છે ને ચેક્સ વાળી ડિઝાઇન, આને ઘરચોરા બંધેજ કહેવાય.
હા હા હા, ઘટસોરા બધા.
ઘરચોરા, હા જોયું ને આ ઘરચોરા, આ જે પાલવ છે આનો.
હા હા, આવી ઘણી વાર મેં જોયેલ છે ઘટસોરામાં. હા હા, આ પાલો.
હા હા,
હા, ઘણી વાર જોયે. અત્યારે છે ને ભાઈ ઘટસોરા બહુ નથી ઓલા આમ પહેરવાનું મેળવતો, કેમ કે હેવીમાં થઈ.
એટલે આ બાંધણી કહેવાય ને ઘરચોરામાં હાલે.
આ બાંધણી છે ને ઓલા ફેરા ફેરવામાં હાલે ને પછી આડે દી પહેરે હગે, અને ઓલું ઘટ સોરું તો પછી કઈ ફેશન જ ન જાય.
હા, આડે દી પહેરી હગે. અને બાંધણી વસ્તુ એવી છે ને કે એની ક્યારે ફેશન ન જાય. તમે દસ વર્ષે પહેરો ને તો એ બાંધણીની ફેશન ન જાય.
અને આપણા હગા દેરનું કે જેઠના કે નણંદના લગ્ન હોય ને તો આપણી ઘટસોરું પહેરે હગીએ.
ઘરના પ્રસંગ હોય તો. હા, ચોક્કસ.
બાકી આ તો બધે આપણે રેગ્યુલર લગ્નમાં પણ ગમે ના હોય આપણે આ પહેરે હગીએ, બાંધણી બધાયમાં પહેરે હગીએ.
હા, બાંધણી પહેરી શકીએ. હવે આમાં જે છે ને આ એક મોટો દાણો છે, એ લો રેન્જ થોડુંક છે, અને એમાં થોડીક સારી રેન્જમાં કોઈને થોડુંક સારું દેખાવમાં જોતો હોય તો આને ખેંચો.
હમ, મોટો દાણો, આ મોટા દાણા તો પણ મળીએ.
જો આ જે છે ને ઝીણો દાણો જોયું, આમાં જે છે વચ્ચે મોટો મોટો દાણો અને આમાં અંદર ડિઝાઇન છે ઝીણો દાણો, બેમાં આમ થોડોક ડિફરન્ટ આવી જાય.
હા હા હમ ઓમાં મોટો ને આમાં ઝીણા દાણા.
હા, આપણે ક્યાંકથી એમને એમ લેતા હોય તો એમ થાય કે ઘરચોરા બાંધણી છે, ઘરચોરા બાંધણી, પણ તમે નિરખીને જોવો ને તો આના કરતાં આ થોડુંક ઊંચું અને સારું દેખાય છે એમ.
હા,
જો શાઇનિંગ મારે.
સારું દેખાય. હા, આ ઊંચું સારું દેખાય છે.
હા, પછી આમાંય કલરો તમે જેવા જોતા હોય એવા મળી જાય. પછી એક આ ટાઈપની એક ફેન્સી ડિઝાઇન આવે, આમાંય કલર જે જોતા હોય એ પ્રમાણે તમારે મળી.
હા, આમાં જે જોતા હોય આ ડિઝાઇન તો આખી અલગ જ છે.
જો આ જોયું, આ ડિઝાઇન, આને બાવન બાગ ડિઝાઇન કહેવાય, આને બાવન બાગ ડિઝાઇન કહેવાય.
હા હા ને આ આ આ આ તમે માનો ને ભાઈ, આ આ ડાયરો હે ને, આ ઓલો ડાયરો આ હાડી છે ને, આ રબારી ડાયરામાં છે ને ઓઢણા ટાઈપની બહુ પહેરે, ઓઢે.
બાંધણીના ડિઝાઇનના બધી નામ હોય અલગ અલગ. જોઈ? હા હા હમ હા, ઓઢણા ટાઈપમાં ઓઢણા રાખીએ આપણે, ઓઢણા આપણે રાખીએ.
આ ઓઢણામાં આ બહુ ઓઢે. હા
હા, આ જે જે ડિઝાઇન છે ને બાવન બાગ, જો તમે.
હા, નટણ અમારામાં દીકરીઓ પેલા ઘાટડિયું ઓઢતી, પણ એ ઘાટડિયું બહુ ઓછું જ જડે જી.
હા હા હા,
એટલે આવા હે ને આને કટકા કરે ને આ ઓઢે માથે, બે કટકા કરી નાખે ઓઢણાના માપનું ઘાટડિયું.
હવે બાંધણી જ બધે. હા, એ ઓઢે. હા, એ ઓઢણા જે આવે ને એ અલગ આવે આખા ઓઢણા, પણ ડિઝાઇન આવી આવે.
હમ હમ હા, ડિઝાઇન આવી આમ.
જે આ ડિઝાઇન આખી, આને ચાંદરોકડી ડિઝાઇન કહેવાય, આને ચાંદરોકડી ડિઝાઇન હોય.
શું ચાંદરો છે?
આ એ અલગ જ છે.
હમ હમ
તમે જે બાંધણી તમે રેગ્યુલર એક એક દાણાવાળી રીતે જોઈ હોય, લીધી હોય, પણ આ બધી થોડીક અલગ થઈ જાય એમ ડિઝાઇન જ બધી.
પહેરી હોય પણ આ કોઈ નહીં પહેરી હોય. હમ હમ બહુ મસ્ત કલર લગભગમાં ઈ જડે જાય ને ભાઈ.
એમાંય પછી કલરો મળી જતા હોય તો તમે મળી જતા હોય. પછી આ ટાઈપની ફેન્સી ડિઝાઇન કહેવાય.
હમ ઓહો, આ તો ઓલું આમ કાપડ કેવું મસ્ત લાગે, જોવું તો જોઈને.
બધું કાપડ મોડેલ ગજી સિલ્ક જ આવે.
પોઝિશન વાહ,
એટલે છે ને હજી આમાં રોલ પ્રેસ થાય ને તો એકદમ ચમક મારી દે.
એકદમ ચમકે મારી ને એકદમ સોફ્ટ પણ થઈ જાય, અને એકદમ સોફ્ટ પણ થઈ જાય.
હા, આ ફેન્સી ડિઝાઇન. હા,
અને આ બીજી બાંધણી આમાં અલગ જ ડિઝાઇન છે.
આ એક લખનૌ, એમાં આ થોડીક લો રેન્જમાં થઈ જાય અને આમ દેખાવ સારો. જે ઓલી એક એક દાણાવાળી આવતી ને એમાં આમાં બોર્ડર આવે, આ લખનૌ વર્ક કહેવાય.
હા,
અને પાર્લર આવે, કોઈ હવે લગડી પટ્ટાથી અલગ માગતા હોય, આ લખનૌ વર્ક છે તો એ જ.
આ હમ હમ હા હા વચ્ચે દાણો.
હા, વચ્ચે સિંગલ દાણો આવે અને કોઈ એજવાળા કે હોય ને સિમ્પલ પહેરવી હોય તો નીચે બોર્ડર આવે લખનૌની અને પાલવમાં એ પણ પહેરી શકે.
હમ હમ પહેરી હગે એમ આ લોકો બધાય લોકો પહેરી શકીએ.
હા, એમાં આ ટાઈપના બધા કલર આવે. ઓવરટેક કરતા જ ફટાફટ.
હમ હમ એક આ બ્લુ કલર નો કલર આવે
હમ કલરો બધા આવતા અવળું અવળું.
જો.
હમ અવળું છે.
હમ હમ જો આ લ્યો.
હમ એ કલરો છે.
એ આમાંય જો ડિઝાઇન બહુ મસ્ત છે.
હા, એ કલર આવે, આ કલર આવે, પછી બધા કલરો તો આપણે.
વાવ, આ તા જો કેવો મસ્તી નો હે, એમ જોઈએ તા જ થાય કે આ હા હા, એકદમ ડિઝાઇન નંબર વન છે એમ, બહુ મસ્ત છે.
હમ એમાં હજી કલર તો ઘણા બધા છે, પણ પછી બધા બનાવવામાં દેખાડવામાં આપણે થોડોક લોગ મોટો થઈ જાય.
હા, સો ટકા.
હવે એક આ પાછું એમાં આવે છે નવું, લગડી પટ્ટા સિવાયનું આને કહેવાય આપણે નકશી બોર્ડર પાલવ.
હા હા, નકશી બોર્ડર પાલવ, એટલે કે આ નકશીથી કરેલો હોય.
હમ એટલે જે આ આ નકશી ને આમાં બોર્ડર એ આવે, કે ખાલી ઓલો દાણો દાણો જ હોય તો સિમ્પલ લાગે.
હમ આ મોટા દાણા, આ દાણા ને આ નકશી બોર્ડર.
હા, આ નકશી બોર્ડર અને પાલવ, આનો અટાણે બહુ ટ્રેન્ડ છે.
હા, આ પાલવ પડે. હા,
ઓલું સિમ્પલ લાગે તો આ થોડુંક હેવી થઈ જાય, બોર્ડર વાળું આવે ને તો જો એમાં એમાં પણ હાવ સિમ્પલ એ ન ગમે તો આ થોડુંક હેવી થઈ જાય, નીચે બોર્ડર આવી જાય ને.
હેવી હેવી. હા, ઓલો હાવ સિમ્પલ એ ના ગમે ને હાવ હેવી ન ગમે. હા. હમ હમ કેવું મસ્તીનું હે, જોવો તા, કેવું અસલ હે.
હમ ઉલટાવી નાખો. હમ એમાં આ રીતના કલરો.
હા ભાઈ, આ આ છે, આમાં કલર છે ને, આ તમે બતાવ્યું.
હા, એ બધા એ જે છે ને એના કલર છે આ નકશી બોર્ડરમાં.
હા હા, કેટલાય હોય.
કલરો તો હજી કેટલાય છે આમાં.
હા, પછી તો ભાઈ રૂબરૂ આવે ને તો વધારે ખબર પડે કે તમે એ આપણી વિડીયોમાં તો દેખાડે દે.
હા, રૂબરૂ આવે ને તો ખબર પડે આ બધા કલરો. આટલું બધું તો આપણે બતાવી ન શકતા હોય.
હા, બતાવી ના હગી, આખી દુકાન ભરી એટલું તમે તમને કેમ બતાવી શકે.
હા, આ તો બે એક બે બે ત્રણ ત્રણ સેમ્પલ તમને બતાવી કે આ રીતના બધા કલરો આમાં આવે છે.
હા, આ તો ખાલી હજે હે ને સ્ટાર્ટર હે.
હા હા, આ સ્ટાર્ટર છે.
હા
અને પછી એક આ કોઈ પછી બહુ ઘરના લગ્ન પ્રસંગ કે હોય તો પહેરે તો આને પ્યોર બનારસી જંગલો કહે. આ પ્યોરનું કાપડ છે.
હા હા, કેવું મસ્તીનું હે, જોતા હાડી પહેરી બહુ ઉઠાવ આવે, બહુ મસ્ત ઉઠાવ, બહુ એકદમ મસ્ત ઉઠાવ આવે પહેરી હોય ને તોય પણ.
આ થોડુંક હેવી પડે. હા, પણ આ પછી કઈ હા. અને એમાં પછી એક આ અજરખનું જે છે, આ એક ઘરચોરા અજરખ છે.
હા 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 હા, ઘડસોર અજરક, વાવ, તો પહેરી શકે.
હમ ઘરચોરાની જગ્યાએ આ પહેરવું હોય તો આ પહેરી શકે. ઓલું જે હતું ને આપણે બાંધણી હતું, ઘરચોરામાં બાંધણી ડિઝાઇન હતી અને આમાં અજરખ ડિઝાઇન હતી.
હા. હમ હમ અજરક ડિઝાઇન.
આખું સિમ્પલ ફોરું ફોરું અને પાછું લગડી પટ્ટો આવે, અંદર ચેક છે.
હા હા હા, લગડી પાછું કાપડ એ મસ્ત છે એટલે મજ
એમાં આ રીતના બધા કલર ડિઝાઇન. કાપડ એ સોફ્ટ ઓછું કે આપણે કોઈ વજન કે એક્સ્ટ્રા નહીં લાગે.
હા, એટલે પહેરવામાં પણ મજા આવે.
હમ
અને આ બીજું એમાં જ કલર છે ભાઈ.
હા, એમાં જ કલર કલર એમાં ચાર આવે, પણ આપણે બે લીધા છે, લાલ, મરૂન, વાઇન અને બ્લુ, ચાર કલર આવે.
ઓકે ઓકે. હા હા
હવે તમે કહેતા હતા દુપટ્ટાનો, તો જો આ રીતના દુપટ્ટા આવે છે એમાં બાંધણીમાં, બાંધણીના દુપટ્ટા.
હા હા હા, બાંધણીમાં દુપટ્ટા. વાહ, ઘણા ગોતતા હોય કે બાંધણીનો દુપટ્ટો હોય એટલે અમાર.
આ લે બાંધણીના દુપટ્ટા આપણે જે તમારા દાયરામાં જે પહેરે ને કે ઢારવાને ઉપર પહેરે ટ્રેડિશનલમાં, એમાં મરૂન કલર જ મોસ્ટ ઓફ હોય એમાં.
હા, ઢારવામાં. હા, બહુ બહુ મરૂન કલર જ બહુ મસ્ત લાગે એમ.
હા, આ એકદમ ઘૂંટો મરૂન કલર છે. હા, પછી કલર તો જેટલા જોઈએ એટલા બધાય મળી જાય એમાં.
હમ હમ
તો જ આ બધા એના કલર થઈ જાય એકદમ.
હા હા, એટલે નજીકથી દેખાય જો આ લગડી પટ્ટા વાળું આવે એમ, આખું લગડી પટ્ટા વાળું આવે ને એટલે
ઓઢણી આવે ને એમાં બે સાઈડ લગડી પટ્ટો આવે, બાંધણીમાં એક સાઈડ આવે, બે સાઈડ લગડી પટ્ટો આવે, બે સાઈડ પટ્ટો આવે.
બહુ મસ્ત લાગે એમ. હમ આમાં બે સાઈડ લગડી પટ્ટો આવે.
ઝીણા દાણા કલરો બધાય આપણે જે મેં કીધું એ પ્રમાણે એક સરખા દસ વીસ પચાસ જોતા હોય તો એ કલરો તમને એક સરખા મળી જાય, અને જે તમે કલર કહો ને એવા તમને કલરો બધાય મળી જાય.
હા હા, આ રહ્યો, આ જો વળી દુધિયા કલર કેવો મસ્તીનો મળી જાય.
હા, બધાય કલરો છે આમાં, જે માગો એ કલર તમને મળી જાય છે.
હમ હમ હા, કોફી કલર જેવું પણ લાગે કે મરૂન ને કોફી છે કે?
હા, આમ ડબલ કલરમાં છે, આમેય single colour double colour.
Okay. હમ જો આમાં ડબલ કલર સિંગલ કલર બે આવે.
આ બેઝિક છે, દાણા દાણાવાળો જે આવે ને એ. હવે એમાં થોડુંક ભારેમાં તમે આપણે જવું હોય ને તો પછી આ ડિઝાઇન આવશે.
હમ હમ
તમે ઓલી આપણે જે સાડીમાં જે બાવન બાગની ડિઝાઇન કીધી ને એમાં ભારેમાં આવશે.
હા હા, ઓકે.
આ જોયું, આ ઘાટડી જેવો લાગે આખો એકદમ ઝીણો.
વાહ, હા, એકદમ ઘાટડી, પ્યોર ઘાટડી જેવું જ લાગે હો ભાઈ, ઝીણી ભાઈ ને મસ્તી ને.
આ થોડુંક કોઈને હા એમ થાય કે અમારે બધા જેવું કંઈક અલગ લેવું છે તો અલગ લે, આ લેખા
હમ આ મસ્તી લાગે જો, આ કેવું જોર ઉપર લાગે, ધારો આવો ભાઈ નોઈઢું હોય તો મારે લઈ જાવ હો ભાઈ.
એ ડિઝાઇન એ જોરદાર. હા, એ લઈ જાજો. બધી ડિઝાઇનમાંથી એક એક લઈ જવાની જ છે ને આપણે.
હા, આપણે આજે અનિલ ને ખીચા ખાલી જ કરાવવા.
આપણે ચાંદરોકડીમાં જે સાડી જોઈ ને એ જ ડિઝાઇનમાં પાછા દુપટ્ટા આવે.
હં આ દુપટ્ટો, હા વાહ, ઉમાં જોઈ ડિઝાઇન આપણે ઈ જ એ ટાઈપ.
હા છે, હા એ સાડીની ડિઝાઇન. આ બંધેજ એકદમ મસ્ત ઝીણો છે, જેટલું ઝીણું બંધેજ હોય ને
હમ જો આનું આનું બંધ જ દેખાડજો કેવું મસ્તી છે.
એટલું જ એનો દેખાવ આવે.
પાછો અહીંયા લગડી પટ્ટો આવે, ઝીણી ડિઝાઇન આવે એકદમ.
પછી એક આ પિંક કલર તો બધે ઓછા મળતા હોય જોવા, પણ આપણે બનાવીએ સ્પેશિયલ એટલે આ પિંક કલર એ દુપટ્ટામાં.
હમ હા, પિંક કલર એ તમે બનાવો છો ને, ખુદ જ બનાવો એટલે ભાઈ તમે બનાવવાના જ છે.
હમ એટલે બધા કલર આપણે જે કઈ હા મેન્યુફેક્ચરર જ છે એમ, વેચાતી કોઈને હોલસેલમાં જોતી હોય, રિટેલમાં જોતી હોય, દુપટ્ટા જોતા હોય, જે બાજુમાં થાય છે બસ સ્ટેન્ડમાં, એટલે કંઈ ગોતવા જવું પડે એ કોઈ સવાલ જ નથી.
ઓકે, બાંધણી હા રિટેલમાં જોતી હોય, હા, ને બસ સ્ટેન્ડની બાજુમાં જ છે,
બસ સ્ટેન્ડથી એક મિનિટનો રસ્તો છે પહોંચી જવામાં.
એ કોઈ સવાલ જ નથી. બસ સ્ટેન્ડથી ખાલી રાણાવાવ બસ સ્ટેન્ડ છે ને ત્યાંથી ખાલી એક જ મિનિટનો રસ્તો છે.
હા હજી એક ચાંદરોકડી ડિઝાઇન છે, બાવન બાગ ડિઝાઇન છે, સિંગલ દાણી ડિઝાઇન છે, આંબાડાળ ડિઝાઇન છે.
તમે
આંબાડાળ ડિઝાઇન એટલી મસ્ત લાગે, એ ઝીણી આંબાડાળ.
આ બહુ મસ્ત લાગે ઓડિયો તો, સાચી વાત.
હા
હમ બહુ એક જોઈએ ને એક ભૂલી એવું છે એમ કયો ને ભાઈ, અટાણ
એક જોઈને કે બધે એમાં એવા બધા કલરો દુપટ્ટામાં તમે જોઈએ એ જોવાથી.
ઘણા બધા કલર.
પછી એક હજી આ સાવ નવું છે, કોઈ જે અમારે કોઈ આ એનઆરઆઈ કસ્ટમર આવે ને એ કંઈક અલગ લેવાવાળા હોય તો આ અજરખ વિથ બાંધણી.
હમ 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 અજરક વિથ બાંધણી.
હા આ હજી આટલું બધું કંઈ બહુ નીકળ્યું ન હોય કે આ થોડુંક કોસ્ટલી આવે એટલે રેન્જમાં થોડુંક એવું હેવી હોય તો આ બધા ઓછું લેતા હોય.
હમ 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 પણ હેવી હોય પણ ઉઠાવે જેવડો મસ્ત લાગે ને ભાઈ.
ઉઠાવ જો કંઈક અલગ જો વચ્ચે બાંધણી આ અજરખ. આમાં પહેલાં જે મેં તમને વ્હાઇટ બતાવ્યું ને, વ્હાઇટમાં પહેલાં અજરખ થાય. આ ડિઝાઇન બનતા વીસ પચીસ દિવસ કે મહિનો દિવસ સુધી ખાલી અજરખ, આ હાથની બનાવેલી ડિઝાઇન છે, હાથે હાથે હેન્ડ બ્લોક ડિઝાઇન છે.
હમ હમ હાથની બનાવલ છે ને.
હા પછી આ બની જાય ને પછી આ વચ્ચે પ્લેન વ્હાઇટ હોય ને એમાં બંધેજમાં જાય, પછી બાંધણું કરે, પછી આ ડાઈંગ કરે એટલે આ કલર થાય. અજરખ વિથ બાંધણી.
ઓકે. હમ હમ
આમાંય કલરો બધા અલગ અલગ કલર ડિઝાઇન એમાં જોવા મળી જાય છે. આ કંઈક અલગ જ લાગે, આ
હમ આમાં આને પણ ઉઠાવ પહેર્યા પછી બહુ મસ્ત આવતો.
પહેર્યા પછી જ ઉઠા આવે આવી રીતના છે ને, એમ સિમ્પલ સોબલ ને હેવી એવું કોઈ.
આ રહ્યો જો આ બીજો કલર. હમ જો હે ને, હેવી ના હેવી, હેવીમાં હેવી ને સિમ્પલ નું સિમ્પલ એમ બહુ મસ્ત લાગે.
હા સિમ્પલ કઈ હવે અટાણે કોઈને વજન તો ગમતા જ નથી, વજન નહીં એમ વર્કવાળું નહીં, વજન નહીં, આ બધું.
અરે ઘોયરા વજન ઘોયરા અને ભરેલી ઘોયરા અટાણે બે પહેરતા જ કંટાળો આવે, ગમે જ નહીં પહેરવું.
હા આ બધી ડિઝાઇન. હા અજરખ વિથ બાંધણીમાં કે આવું હજી અહીંયા આ બાજુ જોવા ઓછું મળે.
વાહ, આનું કાપડ તો જો, એ આનું કાપડ કેવું મસ્તી નું આવે,
આ આ નેચરલ આવે, આમાંથી કંઈ કલર બલર કે કંઈ જાય જ નહીં.
કોઈ દિવસ નહીં.
હા આ હાથની બનાવટ આવે બધી, આ કોઈ ઓલી ટાઈપિંગ પ્રિન્ટ કે કંઈ ના આવે.
હાથની બનાવટ છે. હમ હમ
બધા કલર રામા કલર છે, ઇન્ડિગો કલર છે, મરૂન કલર છે, બ્લુ કલર છે.
હમ
આમાં તો પછી કેટલું બતાવીએ આપણે તો, હું વિડીયોમાં તો રૂબરૂ હોય તો બધું જોઈ શકે.
ઘણા બધા કલર છે. હા, રૂબરૂ આવો તો વધારે ખબર પડે. અને ભાઈ આપડી આ હે તો આનો મારે કટકો જોઈએ, એટલે કે સણિયા સોરીમાં કે દુપટ્ટો કે આ તે કઈ જોતું હોય તો એ તમે કાપે ના આપો કે ન આપો?
હા ચોક્કસ કાપીને આપીએ. તમારે માનો કે આ તમારે ખાલી આગલો ભાગ જોઈએ છે તો સમજી લો ને કે આગલો ભાગ તમને કાપી દીધો અને પાછળનો ભાગ તમારે બ્લાઉઝ માટે જોઈએ તો તમને પાછળનો ભાગ કાપી દે.
વાહ વાહ. હા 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 હા
ઘણાને એવું હોય કે પહેલાંની સાડી હોય ને બ્લાઉઝ અટાણે ફિટ થયા હોય ન થયા હોય, જે આ કાપી દીધી, બરાબર લ્યો.
ઠીક છે, વાત થઈ પૂરી.
હા આ કોઈને કઈ કે અમે તો અમારે બાંધણીનું પોતાનું જ કામ છે, એટલે જે આ કાપીને જોતું હોય ને તો આમાંથી ચણિયા ચોલી બને.
તો પણ આ એટલો આપી દો તમે ચણિયા ચોરી.
હા, તો ચાર સાડીમાંથી ચણિયા ચોલી બને છે. આ આ ટાઈપની આપણે બનાવી છે.
ભાઈ આ ચણિયા ચોરી હું ગમે એ થાય નવરાત્રીમાં સ્પેશિયલ પોરબંદર થી રાણાવાવ ધક્કો ખાવા ને લેવા.
હા, આ આ સ્પેશિયલ છે, આપણે આ વેચાતી આપીએ છીએ, એને નવી બનાવી દઈએ છીએ.
હા
અને એની રીતે કાપડ જોતું હોય તો કાપડ આપીએ છીએ. આ ચણિયા ચોલી ચોક્કસ લઈ જાજો નવરાત્રીમાં.
ભાઈ, આ સ્પેશિયલ હું ધક્કો ખાવા ને લેવા પોરબંદર થી. હા,
ગજીનું કાપડ એમ સિમ્પલ સોબલ આવે છે. આ ટાઈપનું એનું બ્લાઉઝ આવે અને આ ટાઈપનું એનો દુપટ્ટો. પછી દુપટ્ટો તમે આ બધી મેં સાડીના ફાડી ફાડીને પાલવ જ કરી, ચાર સાડીમાંથી આ એક ચણિયા ચોલી બનાવી.
બહુ જબરદસ્ત છે હો, એકદમ એક નંબર.
ફૂલ ફ્લેર છે અને આ દુપટ્ટો એનો
આ તો જોવો ખાલી ચુંદડી તો આની જોવો, આની ઓઢણી જોવો ખાલી, જોવો આમ વર્ક જોવો, અહીંયા જોવો, ત્યાં જોવો, પછી અહીંયા જોવો. અહીં હે ને, અહીં હે ને, અહીં આપણે અહીં રાખી હોય ને, અહીં રાખી હોય ને ભાઈ તો ખબર પડે જ જાય, સમકે જો કેવી મસ્તીની સમકે.
બંધેજ વિથ હેન્ડ વર્ક વિથ હેન્ડ લગડી પટ્ટો. હા, જોરદાર. અને એને ફૂલ ફ્લેર છે. કદાચ ફૂલ બોડીવાળા હોય ને તો ભાડે કદાચ એને મેળ ના પડતો હોય તો ફૂલ બોડીવાળાને તે આ માપ થઈ જાય એમ.
હા
બ્લાઉઝ એ મોટું છે અને દુપટ્ટો એ આવે એ રીતનો. અને વેચાતું જોતું હોય ને તો પણ મળી જાય.
હા
અને અમે આ ફાડીને બાંધણી આપીએ ને એમાં તમારે આ આ પાલવ જોતો હોય ને તો આ તમારે આ કુર્તી પણ બની શકે, યુનિક પણ બની શકે.
હમ
અને જે તમારે બનાવવું હોય ને એમાંથી બ્લાઉઝ માટે જોતું હોય તો એ પણ આપી શકીએ ને. અને આવા એક્સ્ટ્રા કાપડે આપણે રાખીએ છીએ.
હા, જે બનાવો
આ બંધેજને બાંધેલા કાપડ, આમાં બધાય કલરો આવી જાય. બાકી વધારે જોતું હોય તો તમને એ પ્રમાણે મળી જાય છે.
કપડ
Maroon colour, green colour, indigo colour છે, બ્લુ કલર છે, જે જોઈએ બધાય કલર મળી જાય.
ગ્રીન કલર છે, બધા કલર,
તમારે મીટર ઉપર બ્લાઉઝમાં મીટર જોઈએ તો મીટર મળી જાય. કુર્તી બનાવવા, સલવાર બનાવવા, બે મીટર, ચાર મીટર જેટલું જોતું હોય, આખો ડ્રેસ બનાવવા.
આખો ડ્રેસ બનાવો તે.
અમે કંઈ કે આ છૂટક વેચીએ છીએ એમ, છૂટક જોતું હોય, વધારે જોતું હોય.
ઓકે, તો તમે એકવાર ભાઈ એડ્રેસ પાછું બોલ દઈએ આપણી.
આ રીતનું અમે બધું કાપડ, આમાં ડિઝાઇનવાળું કાપડ, દાણાવાળું કાપડ, જે જોતું હોય તમને કાપીને આપી દઈએ.
હા, ને યાદ રાખજો રાણાવાવ બસ સ્ટેન્ડ ની બાજુમાં.
બાજુમાં જ પીપળિયા રોડ,
ઓકે, અને આપણી દુ ઓકે આપણી બાકી દુકાન નામ?
પ્રમેય સિલેકશન.
અને હું હે ને કોન્ટેક્ટ નંબર પણ ભાઈના નાખી, એટલે તમને કોઈની પણ રાણાવાવમાં આવે ને કદાચ દુકાન ન જડે, જો સો ટકા જડે જ જાય, હું હાવ અજાણી હતી તોય મને જડે ગઈ, હા સીધું જ છે.
સીધું જ છે, બસ સ્ટેન્ડથી બે બાજુથી અવાય છે.
હા એટલે
એસટી ડેપો એથી આમ ત્રાસો અવાય છે અને પીપળિયા રોડ સીધે સીધું અવાય છે.
હા એટલે કોઈને પણ લેવું હોય અને આવવું હોય તો જરૂરથી આવો. આવવું હોય તો નહીં, એકવાર જરૂર જરૂર આવજો. આ બાંધણીનું એવું હે ને કલેક્શન કે કઈ વાત જ પૂછો મય, તમે આવ્યો ને એટલે હા જોઈએ ને રૂબરૂ તો ખબર પડે.
હા, એક વખત જોવે તો ખબર પડે.
હું આવીને એ જે વસ્તુ મેં જોઈ નહોતી ને એ વસ્તુ પણ મને જોવા મળી. એ ભાઈ એક ઓલી પાછળની તમારી બાંધણી પડી ને એ મને દેખાડી દો.
ઓહો, આ લ્યો, આ તો રહી જ ગયું છે.
આ તો મારી ફેવરિટ વસ્તુ છે, મેં આવીને ડાયરેક્ટ એને આમાં જ નજર નાખી.
આ હે ગોટાપટ્ટી વર્ક છે. આ
હા ડાયરેક્ટ નજર આમાં જ ગઈ મારી.
આ ગોટાપટ્ટી, હા, આ એક દાણા બંધેજમાં ગોટાપટ્ટી વર્ક છે.
પેલા આવીને ભાઈને પૂછો, જો
એટલે આમાં પણ જે કલરમાં વર્ક કરાવવું હોય ને આ પણ અમે પોતે જ કરાવી દઈએ છીએ.
ભાઈ મેં તમને આવીને શું કીધું ડાયરેક્ટ કે આ બાંધણી મને ફૂલ ગમી ગઈ એમ, બહુ ટ્રેન્ડમાં છે, એટલે મેં તમને પણ બતાવી, હેવી લાગે એટલે તમે બધે જરૂર જરૂરથી આવજો.
હા, આ બાંધણી અત્યારે આ વર્ક બહુ ટ્રેન્ડમાં છે. ઠીક છે, લગ્ન પ્રસંગમાં આવી પહેરી હોય થોડુંક હેવી લાગે બાંધણી.
તો હાલો બાય બાય.